હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું મારા વિડીયોમાં.
એ તો આ જોઈ લ્યો વાતાવરણ
તો ચાલો આજે પણ તમને લઈને આવ્યો છો લસણમાં.
2000 2200 વાળું હોય ને 150 કિલો વેચાય.
તો આપ જોઈ શકો છો લસણની હરાજી છાપરા નંબર 9માં પિલર નંબર 28થી ચાલુ થઈ ગઈ છે.
30-40 રૂપિયા મળે કિલો.
તો ચાલો જાણીએ આજના લસણ બજાર અને લસણની આવક વિશે જણાવું તો આજ પણ લસણની આવક ઓછી થઈ છે.
હા, તારી વાત સાચી.
તો ચાલો આજે તમને બતાવીએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો, લસણની લાઈવ બજાર બતાવીએ. તો આપ જોઈ શકો છો લાડવો લસણ, લાડવો એકદમ લાડવો, ગુલાબી પત્તીવાળો. આનો ભાવ તમને ગણાવું તો 2795 રૂપિયા ભાવ છે, 2795. લાડવો માલો. બજારમાં તમને જણાવું તો આજે 300 રૂપિયા જેવું ઢીલું જણાય છે. તો આપ જોઈ શકો છો આ મુંડા છે હો, મુંડા. આનો ભાવ તમને જણાવું તો 20 કિલાનો ભાવ થયો છે 1201 રૂપિયા, 1201. મુંડા મોટી કડીના મુંડા છે, મોટી કડીના મુંડા છે, કસ્તરવાળા છે, મસ્ત મુંડા છે. 1201 રૂપિયા, 1201. તો આપ જોઈ શકો છો આ મોટી કડીના મુંડા છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1305 રૂપિયા, 1305. મોટી કડીના મુંડા છે, મોટી કડીવાળા છે, જોઈ શકો છો આપ. અને આજે બજારું તમને જણાવું તો બજારું થોડી આજે ઢીલી ખુલ્લી છે, 200-300 રૂપિયા. તો ચાલો આગળ પણ તમને બતાવીએ વકલના ભાવ. તો આપ જોઈ શકો છો રાસબંધ માલો, મીડિયમ પૂરી બે સાથે છે, રાસબંધ માલ છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલાનો ભાવ થયો છે 2221 રૂપિયા, 2221. કોઈક ગુલાબી લસણ છે, ગુલાબી ગુલાબી લસણ. અને હરાજી તમે જોઈ શકો છો, આપ જોઈ શકો છો 1400 રૂપિયા પ્યોર કડીઓ ભેગી, આ ઝીણી કરી પણ ભેગી 1400 રૂપિયા 20 કિલોનો ભાવ. આપ જોઈ શકો છો આ માલ દેશી છે, થોડુંક હળવો માલ છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 1950 રૂપિયા. સાઈઝમાં મીડિયમ ક્વોલિટી છે, વજનમાં થોડું હળવું છે. કોક મરખાજવાળું લસણ છે, જો આપ જોઈ શકો છો.
કોક ખરાબ દાણો છે આમાં, હાલ તોલ થઈ ગયો છે. આવો કોક દાણો છે આમાં ખરાબ. એનો ભાવ થયો છે 1950 રૂપિયા. જો સુપર ક્વોલિટી હો, ગુલાબી જાઈન વાળું લસણ 2525 રૂપિયા,
આને જ મેં તે દી કીધું, શેડો હતો જગો બાયું ને સારું સીધું થઈ જાય, કાંઈ કરવું ન પડે, એમને કરી લે.
2525 રૂપિયા. હાલ તોલ થઈ ગયો છે આ વકલનો, જોઈ શકો છો.
મેં કીધું સમજો છો ને, મેં તો હારું.
લસણ સારું છે, મોટી વડીનું લસણ હો, મોટી વડીનું લસણ છે. સુપર માલ, સુપર ચોખ્ખો માલ, આવો ચોખ્ખો. આપ જોઈ શકો છો દેશી માલ છે. આનો ભાવ થયો છે 2500 રૂપિયા. હાલ વેચ્યું નથી ખેડૂએ, પેન્ડિંગ રાખ્યું છે. સાઈઝ કલરમાં સારું છે. 2500 રૂપિયા ભાવ થયો છે, વેચ્યું નથી લસણ, પેન્ડિંગ માલ છે. તો હાલ જોઈ શકો છો તમે, હરાજી હવે પિલોર નંબર 13 પહોંચી ગઈ છે. અને આજે બજારમાં તમને જણાવું તો બજાર ઢીલી જ છે, આવક નથી, આવક ઓછી જ થઈ છે. જોઈ શકો છો કર્યું લસણની કર્યું, સુપર મોટી કડી છે, એમપીની કડીયું, એમપીની. આનો ભાવ તમને જણાવું તો 1651 રૂપિયામાં વેચાણી છે, 1651, 1651. જોઈ લ્યો, મીડિયમ ઝીણા મોટું લસણ છે, ઝીણા મોટું દેશી લસણ. 2200 રૂપિયા ભાવ થયો છે, 2200 રૂપિયા. હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ લ્યો. હાલ જોઈ શકો છો હરાજી પૂરી થઈ ગઈ છે અત્યારે.
એક કટો મુંડો હોય તો કેને આઈને તોલ થઈ ગઈ.
તો ચાલો દોસ્તો, આજે તમે જે જોયા એ લસણના ભાવ. તો આજે લસણની બજારોમાં તમને જણાવું તો લસણની બજારો આજે 300થી 400 રૂપિયા નીચું જણાવવાનું છે. હાલ આવક ગણાવું તો આવક હજી સુધી કાંઈ થઈ નથી. 100-150 કટ્ટાની અત્યાર સુધીમાં આવક છે લસણની, 10મા છાપરામાં આવક છે. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આવા જ લાઈવ હરાજીના લસણના ભાવ તમને જોવા માટે મારા ચેનલમાં તમને રોજ જોવા મળશે. તો ચાલો અત્યારે આ વિડીયોમાં આટલું. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.